લીબડી તળાવની અંદર ગંદકી સાથે ગેરકાયદેસર દબાણો જોવા મળી રહ્યા છે, તેમ છતાં તંત્ર બેસી આ તમાશો શા માટે જોઈ રહ્યું છે તે સવાલ ઉદ્ભવી રહ્યા છે. ત્યારે આ બાબતે ખાસ કરીને વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં દોલતસર અને રાણી તળાવ આવેલું છે, જે ખૂબ જ રમણીય હતું, ત્યારે અત્યારે આની વિપરીત હાલત બની છે, કેમ કે આ બંને તળાવ ફરતે ગેરકાયદેસર 10 ફૂટથી પણ વધારે ગેરકાયદેસર બાંધકામ કરી દેવાયા છે. તેની સાથે સાથે હાલ આ બંને તળાવમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયેલું જોવા મળી રહ્યું છે, ત્યારે આ બંનેને નગરપાલિકા આંખ આડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. એક સમય એવો હતો કે આ બંને તળાવના પાણીનો ઉપયોગ લીંબડી શહેરવાસીઓ ઉપયોગ કરતા હતા, ત્યારે અત્યારે બિનકાયદેસર બાંધકામ અને ગંદકીને કારણે આ પાણી ઉપર લીલીકાસ જેવી લીલ જામી જવા પામી છે. ત્યારે બિન ઉપયોગી પાણી કહીએ તો ખોટું નથી. ત્યારે તંત્ર ચૂપચાપ બેસી આ તમાશો જોઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. શું તંત્રની આ ગેરકાયદેસર બાંધકામમાં મિલીભગત છે? આવા સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. જો નથી તો તંત્ર દ્વારા કેમ ગંદકી અને બિનકાયદેસર બાંધકામ કેમ હટાવવામાં નથી આવતું? આવા અનેકો સવાલ લીંબડીમાં ગુંજી રહ્યા છે, પણ પ્રજા દિન પ્રતિદિન પીસાતી જાય છે. ક્યાંક ને ક્યાંક એવું પણ લાગી રહ્યું છે કે પ્રજાને પીસાવવાની આદત પડી ગઈ છે. હવે જોવાનું એ રહ્યું કે આ આદતમાંથી તંત્ર છૂટે છે કે પ્રજા. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.